થોડી સ્પીડ છે. એ વાત. લાપાળિયા ગામે અખિલ બ્રહ્માંડનું માલિક પરમાત્મા રામચંદ્ર ભગવાનનું નવનિર્માણ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવમાં પધારેલ સૌનું સ્વાગત કરું છું આખા લાપાળિયા ગામ વતી. અને તમારી બધાની યાદી મારે કરવી છે. ભગવાન રામચંદ્ર ભગવાનને યાદ કરવા છે, પણ એની સાથે તમારા ખિસ્સામાં રહેલો મોબાઈલ જેની ફ્લેશ લાઇટ ઓન કરવા માટે વિનંતી છે. પરમાત્મા રામને યાદ કરવા છે. 5 જ મિનિટ તમારી બેટરી લઈશું. તમારી વગર કારણની બેટરી ઘણી વપરાતી હોય છે. જેના ખિસ્સામાં મોબાઈલ છે ફ્લેશ લાઇટ વાળો, એ હાથ ઊંચો કરે, મોબાઈલની ફ્લેશ લાઇટ ઓન કરે. કૌશિકભાઈ, લોકસંગીતના કાર્યક્રમને લઈને હું, માયાભાઈ, અન્ય કલાકારો દેશ વિદેશમાં ફરી છે. કોઈ દેશમાં અમે બે મોબાઈલ નથી જોયા ક્યાંય. કરોડોપતિ માણસ હોય, આયા મારા દીકરા ત્રણ ત્રણ રાખે. હું ગોતું, ધંધા શું કરે છે આ લોકો? હા, દરેકનો પોતાનો મોબાઈલ. તાક તાક ધંગ તક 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 તાક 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 ધંગ તક તક તક. Har Ghar me bas એક હી નામ, Har Ghar me bas એક હી નામ, Har Ghar me bas એક હી નામ, એક હી નારા ગૂંજેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા. આપણે બધા ભાગ્યશાળી છીએ, જેના નામે આખો દેશ છે, ભારત દેશ જેના કુલના નામ માથે છે, એ પરમાત્મા રામ ભગવાનને 550 વર્ષ તંબુમાં રહેવું પડ્યું મારા બાપ. અને આપણે ભાગ્યશાળી એટલા માટે છે કે હજારો નહીં લાખો કાર સેવકો, લાખો રામ ભક્તો પરમાત્મા રામ ક્યારે મંદિરમાં બેસે એની આશામાં આ દુનિયા છોડીને નીકળી ગયા. હું તમે બધા ભાગ્યશાળી છીએ કે આ યુગમાં છીએ. હા, 550 વર્ષથી જે રામ ભગવાન તંબુમાં હતા એને ભવ્યાતિ ભવ્ય મંદિર નિર્માણ કરી જેમણે બિરાજમાન કરી આપણા પોતાના આપણા ગુજરાતના પનોતા પુત્ર યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના રાજમાં આ થયું છે. ભાઈ, આપણે બધા આ ઘડીના સાક્ષી છે, એટલે મોબાઈલ ઉપર જ રાખજો. Har Ghar me bas એક હી નામ, Har Ghar me bas એક હી નામ, એક હી નારા ગૂંજેગા. મેરે ભારત કા બચ્ચા બચ્ચા. બાપા બાપા બોલો, તમે ભલે 80 વર્ષના રહ્યા, 80 વર્ષના બાપા કે મારે કેમ ભારતના બચ્ચા બોલવું? એ તમે 100 વર્ષના હોય તો માં ભારતીના સંતાન કહેવા મારા બાપ. Har Ghar me bas એક હી નામ, Har Ghar me bas એક હી નામ, એક ही નારા गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा। અત્યારે તો ભારતના બચ્ચા રામ રામ બોલે છે. 2-5 વર્ષ મોદી સાહેબને જવા દો, આખી દુનિયાના બચ્ચા રામ રામ બોલશે સાહેબ. આ માણસ કમાલના માણસ. Har Ghar me bas એક હી નામ. જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. Har Ghar me bas એક હી નામ, એક હી નારા ગૂંજેગા, मेरे भारत का बच्चा बच्चा, पूरी दुनिया का बच्चा बच्चा। ધન્યવાદ. હા બાબા. હા.